આ કનુજીના પંદરસો લીધેલા હતા, પણ જો કનુજીનો ફોન ના આવે કે ઘરે માગવા ના આવે ને તો કનુજીની પૂછમાં લેવી. કાલનો વાયદો હતો, જો કાલનો દાડો જાય પછી પત્યું. કનુજીને કહી દેવું હોય કે તમે કુંડા મૂકું. એટલે નામ લો ને કનુજીનો જ ફોન આવે. બોલો બોલો કનુજી. એટલે પૈસા હાલવાના જ છે ને બધું, પૈસા કાલનો વાયદો હોય આપણે. હા, તમને પૈસા કાલ તમને મળી જાય, બાર વાગ્યા પહેલા તમને પૈસા મળી જાય. એટલે ના શું મળે, રઘો કે એટલે પત્યું. કાલ હું જાતે આવીને કે છોકરાને મેલીશ તમારા પૈસા હાલવા માટે. હા, તમ તારે કાલ બાર વાગ્યા પહેલા તમારા પૈસા તમને મળી જાય. હા, તમ તારે ફાઇનલ. એ હા, ભલે તમ તાર. હવે કનુજીને તો પંદરસો તો ગમે ત્યાં હાલવા પડશે. ગામમાં તો કોઈ મને હાલશે નહીં, આખા ગામની બૂચ મારીને બેઠો હું. ગામમાં એને તો પત્યું, પૈસા હાલશે નહીં. પણ કંઈક નવું ગચકડું વિચારવું પડશે મારે. હા, એક ગચકડું યાદ તો આવ્યું, પણ આ દલો ગાંડો આવતો લાગે, પહેલા એના ઉપર ટ્રાય મારું. ઓ દલાજી, આવો આવો, ચા પીવો હોય તો
એટલે આખા ગામની બૂચમાં બેઠો, કદી પાણી નહીં પૂછતો નહીં, આ ચાનું પૂછે, કંઈક તો કારણ હશે આજ.
આવો આવો, બેહો.
હા, લો બેઠા.
ચા મેકો, ચા પીવો હે?
ના, ચા તો નહીં પીવો.
તો શું શીતળનું કામ એમ હેડે?
ખેતરનું કામ બધું સારું ચાલે. તમારે બોલો, તમારે કેવું ચાલે?
આપણે ચા કામ કરીએ હે?
હા, આખી ગામની બૂચ મારી બેઠો, શું કામ કરે?
બોલો, આમ બીજું શું હેડે?
બીજું હવે બીજું સારું ચાલે. તમારે બોલો.
અને વાત આપણે કે તમે શરત બહુ આમ બકતા નહીં,
હા, શરત તો બગતા પેલા આપણે.
તો આપણી જોડે એક શરત છે, બકવી?
કેવી શરત પેલા?
મારે આ પાલો રહ્યો અને પાલો ભરીને પીવાનું હોય પાણી.
એવું?
હા, તો પંદરસોની શરત મારી આપણે.
બીજું? હા, પંદરસો તો હે નહીં, પાંચસો પડ્યા.
પાંચસો તો પાંચસો, હજારનું પછી કરી લઈશ, પાંચસો તો થઈ જાય. તો આપણે પાંચસોની શરત મારીએ તાણ, તો લાગી શરત.
હા, તે મારી દે હાલો તા. લાગી તાર પાંચસો ની શરત.
આ પાલો ભર્યો અને આ પાણી ભર્યું, ભરીને પી લો. આ પાલો રહ્યો અને ઓલું પાણી રહ્યું. એટલે દલાજી, તમે બધો શરત તો હારી ગયા.
કેવી રીતે શરત હારી ગયા?
આ પાલો ને પાલાને ભરીને પાણી પીવાનું હતું, પાલાની અંદર પાણી ભરીને નતું પીવાનું, પાલો ભરીને પાણી પીવાનું હતું.
શરતમાં ખબર ના પડી મને.
તો ખબર ના પડે તો કઈ રીતે પાલાને ભરીને પાણી પીવાનું હતું બધું.
સારું લો તો તમારો પાલો, હું જઉં તા.
એ દલાજી, ચા જો પાંચસો તો લાવો શરત ના.
શું હે? સના પાંચસો?
આ શરત બાકી ના, આ શરત નથી બાકી, પાલો ભરીને.
ચી શરત? ચી શરત? ભાઈ, શરત તો કઈ બાકી નહીં આપણે.
આ હાલત બાકી હતી શરત આપણે કે પાલો ભરીને પાણી પીવાનું, તમે હારી ગયા. પાંચસો લાવો.
હા, લો તા તમારા પાંચસો.
હા, લાવો પાંચસો.
એ હાલો પાંચસો.
હા, લાવો, જો તો હેડો.
હા, રઘુબૂચ મારે આજ મારા તેલના ને મરચાના ખૂટવાડ્યા.
આ પાંચસોનું દલિયા ગાંડા જોડે તો થઈ ગયું હોય, પણ હવે હજુ હજાર કરવાના તાણે કનુજીને પૈસા આપવા હોય. પણ હવે હજારનું તો ઘરે બેઠા તો નહીં થાય, બહાર જવા દે ને બહાર ચોક મુર્ગો આવી જાય તો બહાર હજારનું સેટિંગ થઈ જાય. આ ગચકડું તો સારું વાત આવ્યું, આ આનો જ ઉપાય કરીશ હું. એટલે ઓલો ચો રખડે લાગે હે તો ચેણિયો ઘટ્યો. ઓ ચેણાજી, એટલે આવજો.
ઓ રઘુજી બોલો બોલો.
એટલે ચમ ફોટો આટા મારો હોય?
એટલે હારું ખવાઈ ગયું વધારે, તે કો લાય થોડું આટા મારો તો હજમ થઈ જાય.
અરે ભાઈ આઈડિયા આમ ડેરકી એટલે
હા, એટલે કો થોડું આટા મારો એટલે હજમ થઈ જાય થોડું.
તે થઈ ગયું હજમ.
હજમ તો શું થાય બુડો, ખવાઈ ગયું વધારે હારું.
તે આપણે ઓછું ખાતા હોય તો.
એટલે આ ખાવાનું હારું બન્યું તું બુડો.
તમે શરત ના શરત બહુ બકો હો ને કે,
શરત તો બુડો બાદશાહ હું યાર. પેલા તમે મારા વાત નહીં સાંભળી કહાનીઓ.
એટલે જ હું તમારી જોડે આવ્યો હું. હા, એક ગચકડું તો આના ઉપર જ વાપર લેવા દેતા. તો મારી જોડે એક શરત હે બધો બક્ષો,
હો શરત બોલો તમ તાર. આજ તો આની બૂચ માર નાખું, આખા ગામનાની બૂચ મારે હારે. આજ તો આનું કરી નાખું.
તો આપણે પાંચ પાંચસો પાંચસો ની શરત મારીએ
બોલો બોલો. લા બુડો બસ કર દીધી નાની વાત. પાંચસો ની શું હજાર ની લગાવો શરત?
અને પૈસા ઉલટતા લાગે. એટલે એટલે હજારની તો હજારની ત્રણ પાંચસો તો પડે હે, થઈ પડશે. તો આપણે લાગી ત્રણ હજારની.
અરે લાગી શરત તાણ શું હકો શરત મેં તાણ.
હા તો લો હણો. શરત એવી છે કે પાલો હોય એ પાલો ભરી અને પાણી પીવાનું હોય.
બસ બુડો આમાં શું શરત હે? આ તો કઈ શરત કહેવાતી હશે બુડો.
તો આપણું ઘર રહ્યું અને એ પાલો રહ્યો અને પાણી રહ્યું,
તો ચાલો તાણ અહીંયા હેડો.
તો હેડો થઈએ.
ડો આવી શરત તો હોતી હશે કે એક પાલો પાણી પીજો, આખો માટલું પાણી પીજો બુડો.
હા, તમે આ શરત તમે જીતી જાઓ તો આલુ હજાર. આ પાલો ભર્યો અને ઓલું પાણી ભર્યું.
લા બુડો આખો ડોલ પીજો ઉભે ઉભો.
હા, પાલો ભરીને તો પીવો.
લા એમે શું યાર લો તા ઓ એ પાલા પાણી બુડો, આ તો કઈ શરત કહેવાતી હશે? લાવો હેડો હજાર રૂપિયા.
તમે શરત હારી જાય, લાવો હું તમને સમજાવું.
લે આ ચમ હારી ગયા?
હું તમને સમજાવું, લાવો.
લો તાણ સમજાવો, તમે સમજાવો
પાલાની અંદર પાણી નતું ભરવાનું, પાલો ભરી અને પછી પાણી ભરવાનું હતું.
તો. લે તમે તાણ શું કીધું કે પાલો ભરી પાણી પીવાનું મૂકો તાણ.
મારી શરત છે હતી કે પાલો ભરી અને પાણી ભરી અને પછી પાણી પીવાનું.
લે હારું બૂચ મારું તો બધાને બૂચ માર તો મારું માર લીધું. લો
હજાર લાવો મારા તાણે.
ચાલશે નહીં?
ના ચાલે ને ભલો, શરત ના ચાલતા હશે એ ના ચાલે, લાવો તાણે.
લા સેલના હજાર પડ્યા પૂડો. લે લો એક રાખો તાણ એમ કરો.
એક નહીં, આ હજાર લાવો.
લે કાઠી કરી ગયા તમે તો. લાવો બસો તો લાવો પાછા.
બસો ના મળે. હા ભલો, મારા પૈસા આલવાના હતા, મારા પૈસાનું સેટિંગ થઈ ગયું.
લે પણ મારા ખૂટવાડ્યા તમે તો. હે
આ પંદરસો કનુજી જોડે લીધા હતા ને, ત્યાં જો દલાજી જોડે શરત વાગી અને તમારી જોડે થઈ ગયા, પણ
તમે મારી નાખ્યો એમ ને બુજ.
બે જણાનું પૂછ વાગી ગયું આજ.
લે હારું હતો હજાર હતા એ કોઈ હવે શું કરવાનું? હવે આને કોક દાડો વારો તો લેવો પડશે મારે. સારું તાણ બેહો હવે, મને તો આવા દો. હજમ થઈ ગયું, ખાધેલું હતું બધું હજમ કરી નાખ્યું તમે બુડો, ખાધેલું બધું.
હા તો જાઓ હણો જણ.
શું દલાજી કહો, કેવું કેવું ચાલે કહો?
હો શાંતિ કહો. હો મજા મજા. તમારે બોલો.
અમારે શાંતિ, તમે પાણી વાળો છો કે નહીં જતા?
પાણી શું વારે?
એટલે આપણો અમારે તો એડામાં તો નકરા પેલા કૂતરા આવ્યા ને તે બધા સાફ કરી નાખે. લ્યો, શું કરવાનું કહો?
તે દવા બવા છાંટો
હવે શું સાટે સાંટી ગયા, હવે બધા ખાખરી ગયા.
ચમ એવું હે?
હમ શું ચાલે બીજું?
હા વાત સાંભળી.
ના કઈ આપણી નહીં, બોલો ને.
હા પેલો રઘુ બૂચ માર્યો, મારી બૂચ મારી ગયો.
એટલે આ ભૂલો તમને ખબર તો પડી જો ને, રખલો આખા ગામની બૂચ મારું હે તો તમને એટલે એવી શરત રખાતી છે એમની હંગાત.
તો આ શરત લગાઈ કે મને
એટલે એમ છે સર, તમે હારી ગયા શરત.
ના રઘુબૂચ એવી શરત લગાવી ને તો પાંચસો જઈએ મારો તો.
એટલે એ તો આખા ગામની બૂચ મારે એની અંદર શરત લગાવવા દેશે તમારે.
હવે શરત લગાવી તો લગાવી દીધી.
તમે ચિંતા ના કરશો, તમે તારે રઘુને આપણે કોક દી છે ને એવો લોચમાં લેશું ને કે એની બૂચ મારે દેવું આપણે.
એવું હે?
હવે હા તે વાંધો નહીં, આપણે તો પેલી ભેગો થવા દો એને.
તો હમણાં બોલાય એને. હા બોલો કેવું ચાલે?
એટલે આ ભડો અમારા સિદ્ધરાજ જો જાતો હતો ને તે રહ્યો ભેગો થયો ને તે એને આજનો લૂંટી લીધો ને પંદર રૂપિયા ઠોકી ગયો તો. લ્યો, તમારે શું કરવાનું કહો?
એવું હે? મારે આજ પાંચસો બૂચ મારી ગયો.
પણ આખા ગામને ખબર ક્યારે બૂચ મારું તો તમારે એનો વિશ્વાસ લેવાય?
ત્યાં મને એવું લાગે કે આજ બૂચ માર નાખું એની આજ.
અને અમારે આ આ વાંઢો રહ્યો ને, જાણે જોતા એની હવે શરત જ લગાવતો હોય અને હારી જ જાય છે.
એવું હે?
કામ બામ કરતો હે નહીં,
તો લાવો કામ કરાવી દઈએ અમે. તમ ના કર મકરે
નહીં દવા છાંટવા જતો કે નહીં પાણી પીવડાવવા જતો.
આખો દાડો ભાટકતું હોય.
તો મેકલ્યો તો એક અંગત મારી વાહે તો સીધો કરી નાખું કે નહીં?
હે પણ તમે કાલ જ લઈ જાઓ ને, એમ કરો ને.
મારો તો કાલ મેકલી દો સવારથી. જો હા સુધી ઘરે આવે કે નહીં?
લે મારા હારા રગલા તો મારી બૂચ મારી, હવે વાત હજમ થતી નહીં. અને મને લાગે પેલો તાપ કરે ને અહીંયા લઈ જઉં અને હરખી રાખીને બૂચ મરાવડે અને પાહો જવા દે. એ રઘા, અલા રઘુજી, અમા અમા અમા.
ત્યાં શું જણાજી તમ પાછા આવ્યા વડો?
એટલે આ કોઈ હેડો બધો તાપ થાય જબરો તાપી હેડો ને.
અલ્યા હું જાઉં વડો, હું ચો કોદાળ બહાર બેહું છું.
લા કોઈ દાડો તો બેહવા નહીં આવતા, પણ આવો જો અહીંયા બેઠક જબરી હોય હે.
અલ્યા વડો હુઈ જાઉં હું આવે હવે તો.
લા આખો દાડી શું બુડો હુઈ જાવ હુઈ જાવ, ઘડીક તો હેડો પછી હાતા રહેજો ઘડીક રહીને.
હાલો તો ઘડીક વારી આવીએ.
હેડો હેડો બેઠક જબરજસ્ત હોય બુડો. પેલા બગુજી ને બગુજી બધા બેઠા હોય.
હા તો એનો તો જઈએ તાણ.
આની તો બગુજી જોડે ને હરખી રાખીને બૂચ મારે.
એટલે આ તો ઘણા જણા બેઠા હોય દેખાય.
લે અમે તો રોજ બેઠા હોય બુડો, તમે જ રોજ ખાઈને હુઈ જાઓ.
અલ્યા બડો કામ તો હતું ને ઘરે, આમ બહાર નીકળવાની કોઈ ઈચ્છા થતી નહીં.
તો શેતર તો તમે જાતા નહીં, આખો દાડી ગામના બૂચ મારો અને શું હુઈ જાઓ?
અલ્યા બુચ્ચા મારું ફોટો તમે ફોટો તમારે તો શરત જીત્યો હું કે બુચ મારી કહેવાય ને.
એટલે આ તાણે બુડો અમારું તો હજાર નું કરી નાખ્યું. એટલે આવી શરત હોતી હશે બુડો. લો બેહો તાણ, તાપ ચાલુ.
એ આવો આવો જણાજી, આવો આવો, સારું હે ને?
હા ચમ હા મજા મજા.
ઓહો, ભૂલા પડ્યા લાગે. આવો આવો, બેહો બેહો, મજા મજા, આવો આવો બેહો.
તમારે તો મકો
બેહો જાણાજી, બેહો.
એટલે બેહો દે લે,
લે આ બાજુ મત તમે.
આ બાજુ આવતા જાણાજી.
આ બાજુ આવતા જણાજી.
લા અમે તો રોજ બેહવા આવીએ, પણ આજે ને રઘુજીને લઈને આવ્યો બુડો બેહવા.
હા,
એટલે એ આજ તો હે ને, આ તો આ રઘાજી
તમે એવું શું કામ પડ્યું તમે તે લઈને આયા?
લા રઘુજીએ બૂચ માર નાખ્યું બુડો મારું હજારનું.
રઘુજી બધા લોચામાં આવી ગયા હે, એટલે હવે આને હે ને ઓલામ લઈ લઈએ.
તો એ તો બધાને ખબર આખા ગામને કે અરે બૂચ મારે એટલે તમે શું કરવાનું?
લા મારા મને મારા મનમાં એમ કે આજ આવ્યો હોય ને, તમને ખબર હું શરતો ચેવી લગાવું બુડો, કોઈ જીતી નહીં શકતું મારા હું શરત આજ આનું બૂચ માર દો આ રગલાનું.
ના લગાવે એવા માણસો હંગાતે. એ કોઈનું ના, તમે ઈ રહ્યો જ મારે, તમારું તમારું બૂચ ના મારી કોઈ તમારું મારે બૂચ.
હવે એનું કઈક કરવું પડશે, નહીં ચાલે બુડો.
હવે આજ તો બરોબર નો લોચમાં આવ્યો ને, અને આનું કરી નાખે આપણે, આની બૂસ માર લઈએ હવે.
કરો તાણ. અને વાલુજી આ વાંઢાની હગી બગી કરી કે નહીં?
ના તે સારું હોય તો જુઓ ને,
લા લુલી લંગડી લાવી દો ને, આખો દાડી રખડતો ગામના ઓટલા તોડતો હોય
અમારે બહુ બી હશે તો ચાલશે.
તો કરીએ તો એક વાત હેડો ને ગોતીએ.
તમારા ભાર મેં હોય તો ગોતો ને છે જા જા.
જા જા છોકરા, પાણી પાણી ભરતાય.
આ ચેણા ઢેખારા ચીધી કામ આવે.
હમ
આ ડોહાને પાણી પીવાની જરૂર નહીં, આખો દાડી ટાપા દેખા દેખા કરે નાના છોકરો ભારીને. એટલે અરે વાંઢો વાંઢો કે ને એક દાડો હું મેણું ભાગી નાખવાનું બધાનું. લો પાણી લાયો.
જા છોકરા, ગુલાબને પીવે.
મારે
હારું દલાજી, આ પાલો જોઈને કઈ વાત યાદ આવે?
ચલો બબુજી પાણી.
વાત તો યાદ આવે.
કેટલામાં પડ્યો આ પાલો?
આ પાલો તો પાંચસો ની બુધ પાણી પડ્યો મારી.
ઓહો, એટલું બધું
મને આ પાલો હે ને હજાર માં પડ્યો.
ઓહો, હજારમાં પડ્યો તમને.
તાણા બુડો હું
તો સારું કહેવાય.
આ પાલો જો ને હજાર રૂપિયા યાદ આવે.
વાલુ ભાને આલો પાણી, વાલુ ભાને
મને મારા પાંચસો યાદ આવે.
સારું કહેવાય.
આ તો આને હે ને હરખું કરાવી નાખી આને
હા,
લે રઘુજી, પેલો છોકરો બેલ પાણી નાખીને જો ને, એનો વાંટો હે જો, હગુ બગુ ધ્યાનમાં જોતા રહેજો.
પંદરસો તો લઈએ પા.
એ ખગું તો પણ સાઠ હજાર થાય. તમે વાલુભાને પૂછી લો, તૈયાર હો તો આપણે વાત કરીએ.
હા હા, તમે પૂછી લો હા વાલુભા. એ વાલુભા,
બોલો.
હા તમારો છોકરો વાંટો પણ હગુ હે રઘુજીના ધ્યાનમાં, પણ સાઠ હજાર રૂપિયા કે હે.
સાઠ હજારની ઘૂસ તો નહીં મારે ને.
કોઈ નક્કી નહીં, આના પાંચસો નું માર્યું, આનું હજાર નું માર્યું, ને તમારું સાઠ ઉપર આવ્યું હે. વિચાર કરો.
વિચાર કરી રાખો બે દાડા.
હા, બે દાડા વિચાર કરો અને પૂછો ચિયા ગામની કન્યા હે.
આખા ગામની બૂચ મારે હે.
ઓ આખા ગામની મારે, હવે તમારી એ મારશે બૂચ.
ઓય,
તો હું હું બગુજીને પૂછી જોઉં, હું બે દાડા વાત જોઉં.
હા તે બરાબર પૂછી.
ના, આમાં હાઈટ ની બૂથ મારીને નાહી જાય.
તમારો છોકરો પૈણ્યા વગર રહે બુડો.
ના ના, પણ એ
લા હા હજાર જાહે હમણે બૂચ મારે એવું
હોવે.
ના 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 વિચાર રા કરો બે દાડા.
ચાકણ વર્તા લેહો.
આ બગુજી એમને અઠવાડિયાનો વાયદો આપો.
હા તો હું કહી દઉં. લા રઘુજી, વાલુભાઈ એમ કહે કે થોડીક રાહ જો અઠવાડિયાની.
હા તો આપણે ભલે તમે અઠવાડિયા પછી તમે જીવો મને કહેજો.
હા તો વાલુભાઈનો જવાબ આવશે એટલે હું તમને કહીશ.
હા તો ભલે કેવડાવજો.
એ વાલુભા, આ ગરદી થાય થોડો થોડોક જગ્યા પેલા છોકરા હેઠું
લે ઓ
ના
બેહારો ને,
બુડો, આ દબાઈ દબાઈ.
ઊભો થા ને મોદી હેરા.
બેહાર દીધું હતું આ બેસી જાય એટલી ખબર નહીં પડતી તમને.
લે તમે તા બુડો આ ચેણા ઢેખારા ભોંય બેહારવાનો હોય ને તમે ઠેઠ ઉપર
આ
હા તો ઉપર
બેહારો.
તો
બે તો
આ બુડો ગદમ ગદ બેઠા હે.
તાણે હવે આપણે શું કરશું આ કન્યાનું? બોલો છોકરાનું કન્યા લાવવી પડશે ને હવે.
કન્યા લાયે પણ હારું પેલા
લે આ કન્યા રવા દો, આમને સાઠ હજારની બૂચ વાગી જાય.
આમાં કન્યા નહીં ભારે ને હાઈટે જાહે ગાતા ખબર નહીં પડે.
આવો આ છોકરા હમું જો, આ વાલજી હમું બરાબર કે કઈ નહીં, પણ આ છોકરા કોણ કન્યા હાલશે?
પણ ચેક હોય તો જોવો ને, છોકરાનો મેર પડી જાય.
જો શું હડો ને જઈક. લે
તમે હમણાં શું શરત શરત નું કહેતા હતા? રઘુજી હવે આયા હે, બોલો ને શું શરત હતી તમારી?
લે રવા દો, તમારી બૂચ મારી દે.
ઓય અમારી તો મારીને ગયા હે.
એટલે ના મારે કે બુડો હું રખાની બૂસ મારે હું બુડો.
લે મને લાગે આ હે ને, ઓ મને લાગે પેલા ત્રણ હજાર જ ભેગા થઈ જવા હે.
તો હા બુટ મારા થયા લાગે તો. હા હા.
ચિંતા ના કરો, હું તમને તમારા પૈસા પાછા લઈ આલું.
લગાવો તાર શરત. અલા રઘુજી, શરત નું કઈ કહેતા નતા, હું તમને વાત કરી હતી
શરત તો આપણે મારવી જ છે ને બાબુજીને.
તો લગાવો બગુજી બે શરત.
એમ છે શરત હતી આ બે જણા હારી ગયા તમારા.
હા જો ઓલો છોકરો પાણી લઈને આવ્યો કે નહીં, એ પાલો બરાબર પાલો ભરી અને પાણી પીવાનું હોય.
હા બસ
હા બસ, તો પાલો ભરીને તમે પાણી પીજો, શરત જીતી જાઓ.
શરત જીતી જઈશ તો
તો તમે શરત લગાવો એટલે તમને પૈસા આલીશ. આપણે પૈસાની શરત લગાવવાની છે, બીજું તો કઈ આલવાનું હોય નહીં.
કેટલા કેટલાની લગાવશો શરત?
ચેત
કેટલા લગાવી તમે બોલો.
હા જો પંદરસો પંદરસો ની.
હા તો પંદરસો ની શરત લાગી આપણે.
હારું તો આપણે બે શરત લાગી પંદરસો ની, પાલો પાણી ભરીને પીવાનું.
હા તે પી લો.
હા
બાબુજી તમે બેહો, શરત હવે હું પૂરી પાડું.
એવું કરશું.
હા અરે ના મારે તમે બેહો તો ખરા, તમે બેહો, આ શરત હું પૂરી પાડું.
એટલે જોજો બૂસ ના માલ લે.
હાલો એ છોકરા લાય પાણી લાય.
હા તે પૂરી પાલો તા.
એ રઘુજી આ જો આ ગ્લાસ, એ આ સો આગળ ભર્યો, એ આ પાલો ભર્યો ને આ પાણી પીધું અને તમારી બૂચ મારી.
બોલો. હા લ્યા ચેણિયો કટકો મને આજે તાપવા લઈ અને આ પંદરસો આવ્યા હતા ને એ મારા ખોરાયા. હવે પંદરસો ગોતવા ચાય ને કાલ. વિષ્ણુજી તમે શરત જીતી ગયા તાણે.
અલ્યા તમે આખા ગામની બૂચ માર માર કરી, કોક દાડો તો અમે બૂચ મારી ને દિવાળીઓ ઘણી જોઈએ.
રઘુજી તાપ કેટલા પડ્યો કો હવે તાન?
બોલો હવે.
બોલો રઘુજી, કેટલા મળ્યો તાપ?
તા પંદરસો પડ્યો વળી.
હા હા,
તો રઘુજી, મહેનત નો રોટલો ખાવાનો રાખો અને ગામનું બૂસ બંધ કરો, તમારી બૂસ મરી જઈ.
ઉવે
ચેક ને ચેક કોક ભટકી જ જાય.
શેર માથે સવા શેર મળી જ જાય.
હા તમે આજ મારી જ દીધી પૂછ.
અને બોલો હવે, અને બોલો હવે છોકરાનું હગું હાથથી કરાવવાનું હે?
હાથ નહીં કરવાનું વળી, કો આ સાઠ હજાર આવી જાય તો મેર આવી જાય વળી, સો મહિના નીકળી જો.
ના ના, એ તો અમે છોકરાને એમને એમ ફેરવશું.
ઉવે, એ તો અમે કરાવી દીધું અમારી રીતે.
હા
કેતો તો ને દલાજી કો આ નીતિ આની નહીં સાચી.
હા, સાચી વાત.
આ સાઠ હજારે જો તમને તમારા.
બૈરું પાર્યા
અને બાલ ઉભા પલળી જો તમને
ઉવે, બાલુભાઈ ના સાઠ હજાર લઈ લો
હા,
લઈ લો, એટલે આમનો વિશ્વાસ કોઈ લેશો નહીં.
ફૂલ લાઈ. ઉવે
પણ આજ સમજી ગયા વિશુજી કે આ તાપ કેટલામાં પડ્યો.
ઉવે,
હવે કોઈ જોડે શરત નહીં લગાવે રે.
બરાબર હે,
અરે તમે ભૂલી જાય.
સારું તો હવે કાલે કામ ધંધો કરશું અને મહેનત કરીને ખાવું. તો બેહો તમે, હું જઉં ઘરે.
સારું ભલે હો.
ઓ રઘુજી, ત્યાં જાઓ.
હા હવે ઘરે જઈને હુઈ ગયો ને.
લા પેલા શરત ના પૈસા તો હાલતા જો, પછી હું જો તમે જતા રહ્યા તો અમને ઓખ નહીં આવે.
ઉવે, તાણે
અને આ
એટલે હવે પૈસા હાલતા જાઓ, પૈસા હીરે
તમારા પંદરસો રૂપિયા હાલવાના.
આ શરતના વિષ્ણુજી તમારા પૈસા.
કાઢાઈ ખીચામાં
લાવો તા જાઓ હો.
આઈન કડકડતી.
આઈ પાછી.
હા
હા છેતરી ગયા મને આજ તો પંદરસો ગયા મારા.
એટલી જ જાય ને, તમે આખા ગામને લૂંટ્યા હે.
દલાજી, હું આ લાવતો ના પાડતો હતા કે ના ના નહીં આબુ, પણ મને હારો ઓય પેલા હજાર ગયા હતા, મને તો હોંકે ના આવત રાતે,
સારું કર્યું તમે લાયા ને, હમણાં લઈને નાહી જાત પંદરસો. મને પાંચસો જતા મને વાંક ના આવત.
એટલે હું હરું પારો લઈને આવ્યો તો ઘરે જતા હતા ના પાડતા હતા.
હવે તમારા પૈસા કેટલા હે બે ના થઈને કોને?
એટલે મારા હજાર અને આના પાંચસો.
લ્યો તણે, લ્યો તમારા પાંચસો અને આ તમારા હજાર.
લાવો તો.
હવે આવા ધંધા કોદાળ કરતા નહીં, સાના માના કામ કરો.
હવે આરી હોંકાવશે.
હા,
હમ
બોલો તાણ હવે
છોકરા હવે તારે ચા જવાનું બોલ, કામ કરાય તારા બાપને હવે.
તો હગું કરાવે
દરરોજ કરાવું
હા, હગું કરાવે ને આવા આવે ને કોઈ ક્ષેત્રમાં રાતા નહીં.
સમજાય ના હવે
કામ શું કરાવે બુડો, આખો દાડી ઇન્સ્ટા રીલ બનાવતો હોય અને આ વાલીઓ આખો દાડી પાવડા કૂટતો હોય.
ઓવે
પણ કામ જ નહીં કરાવતો ને,
તો કરાવવું પડે કામ.
પણ ધમકીઓ આલે હે
સાહેબ શેની ધમકીઓ આપે?
કે હું ઘર છોડીને જતો રહું.
તો ભલે ને જાય,
તે જવા દેવાનું તો આવતો રે પાછો એક બે દાડા રે બાર.
તો અમને તો એ બીક પહેરી જાય ને.
લા એવી બીક રખાતી હશે બુડો,
એવું હોય એમાં એમાં આ છોકરો બગડ્યો તાણે.
એમ જ કોઈ હગા કરાવતું નહીં.
તમે મોઢે ચડાયો એને.
હવે હે ને આવી શરતો રાખશો નહીં અને કામ ધંધો કરો. એ તો બૂચ મારું હે ને તમારે એની વાદે શું કરો પેલા થવ હર્યા.
એટલે કામ ધંધો કરતા હતા, પા પેલાની બધી શરતો લગે ને એ યાદ આવી ગયું. પાંચસો ના ડાયરેક્ટ હજાર કરી નાખીએ.
ના ના તમારે હા તમે લાલચમાં આવી જાઓ હર્યા બેઠા બેઠા.
ઓવે,
લા મને એમ થયું કે આ આયો હે ને તો લાઈન હજાર ના બે હજાર કરું, બેઠે બેઠા તાર શું કરું?
હમ આ તો હું હતો જ પાછા એને કે શું આવત કોઈ એણો.
આ તો જ્યાં હતા વરી,
મેં કીધું તેલ મરચા ના ગયા હતા, આ તો તમે હતા એટલે પાછા આયા.
નકર આ તો પૂરું જ હતું.
સારું હેણો, હવે હું મોઘવા ભેગા થો હેણો.
હારું હાલો તા.
હેડો.
હા હાડો.
સારું હેણો.
એ હાલો.